નમસ્કાર મિત્રો, આપણી YouTube channel step up with એમપીમાં હું મયંક પટેલ આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આ સિરીઝની અંદર આપણે ચેપ્ટર 4 જોઈ રહ્યા છીએ, બરાબર? જેની અંદર આપણે આગળ ખાલી જગ્યાઓ અને એમસીક્યુએસની ચર્ચા કરી. હવે આપણે શોર્ટ ક્વેશ્ચનની ચર્ચા કરીશું. આની અંદર 1 માર્ક્સની અંદર પૂછાતા. તો મિત્રો, આ ટાઈપના ક્વેશ્ચનમાં આપણે એક્ઝામની અંદર કોઈ ગણતરી નથી કરવાની, ફક્ત સીધો જવાબ જ લખવાનો છે. ઓકે, તો તમે રફમાં ગણતરી કરો, વેલ એન્ડ ગુડ, પણ એ ગણતરી પાછું ઉતારીને તમારે ટાઈમ વેસ્ટ કરવાની જરૂર નથી. તો હવે આપણે પણ ટાઈમ વેસ્ટ કર્યા વગર આગળ વધીએ. તો ચલો, આપણો આજનો પહેલો ક્વેશ્ચન છે, દ્વિઘાત સમીકરણ ax² + bx + c બરાબર 0 ના બંને બીજ આવૃત હોવા માટેની શરત લખો. ઓકે, તો આવૃત એટલે મિત્રો સમાન હોવા, બરાબર? તો આવૃત હોવા માટેની શરત શું છે? b² - 4ac બરાબર 0. સિમ્પલ. આ શબ્દ યાદ રાખજો મિત્રો, આવૃત માટેની શરત ખાસ, કારણ કે આપણે કોઈ દિવસ આવૃત શબ્દને આના લગતો ક્વેશ્ચન નહીં જોયો હોય. એટલે આવૃત એટલે કે સમાન બીજ હોય, બરાબર? અને સમાન બીજ માટેની શરત શું છે? b² - 4ac બરાબર 0. ચલો હવે નેક્સ્ટ ક્વેશ્ચન પર જઈએ. સમીકરણ 2x² - 5x + 3 બરાબર 0 ના વિવેચકનું મૂલ્ય શોધો. તો અહીંયા પણ મિત્રો વિવેચકનું મૂલ્ય શોધવાનું છે. તો પેલા એની કિંમત નક્કી કરી દઈએ, કેટલી મળશે? 2. બી ની કિંમત કેટલી મળશે? -5. ઓકે, અને સી ની કિંમત કેટલી મળશે? 3. તો અહીંયા ડી બરાબર b² - 4ac. Okay, તો ડી ની વેલ્યુ કેટલી છે મિત્રો? -5 નો વર્ગ -4, એની વેલ્યુ 2 અને સી ની વેલ્યુ 3. તો કેટલી થઈ જશે? 25. ઓકે, 4 દુ 8 અને 8 તરી 24. તો 25 માંથી 24 જાય તો આપણી વેલ્યુ ડી બરાબર. તો આન્સર સિમ્પલ આટલું લખવાનો, આન્સર 0 2 બરાબર 1. બસ, એનાથી વધારે એક્ઝામમાં લખીને ટાઈમ વેસ્ટ કરવાનો નહીં. ચલો નેક્સ્ટ ક્વેશ્ચન પર જઈએ. એવી સંખ્યા તથા તેના વ્યસ્તનો સરવાળો 5/2 હોય તેવું દ્વિઘાત સમીકરણ રચો. જો મિત્રો અહીંયા ક્વેશ્ચન પ્રોપર આ રીતે તો ના પૂછાય, એમને એવું કહેવું જોઈએ કે એવી બે સંખ્યા, બે શૂન્યો છે જેમાં એક સંખ્યા અને બીજી તેનો વ્યસ્ત છે. ઓકે, ઉદાહરણ તરીકે ચલો બે સંખ્યાઓ એટલે બે શૂન્યો લઈ લઈએ આપણે, આલ્ફા અને બીટા, બંને એકબીજાના વ્યસ્ત છે. ઓકે, તો એ બીજું શૂન્ય કેટલું થઈ જશે? 1 ભાગ્યા આલ્ફા. ઓકે, અહીંયા બંનેનો સરવાળો આપ્યો છે, આલ્ફા પ્લસ બીટા બરાબર 5/2. ઓકે, તો બંને વ્યસ્ત કીધા છે તો આલ્ફા ઇન્ટુ બીટા કેટલો થાય? વ્યસ્ત એટલે કે આલ્ફા અને બીટા એનો વ્યસ્ત છે એટલે કે આલ્ફા ઇન્ટુ બીટા, તો બંનેનો વ્યસ્તનો ગુણાકાર આપણને ખ્યાલ જ છે કેટલો થશે મિત્રો? 1.
અહીંયા વ્યસ્તનો ગુણાકાર 1 થાય એ આપણને ખબર હોવી જોઈએ. અહીંયા આપણી સહજતા જે સૂઝ હોય આપણે એને લગતો પ્રશ્ન છે. એમને સરવાળો તો આપી દીધો બંને શૂન્યનો, પણ ગુણાકાર આપ્યો નથી. પણ એમ કીધું છે કે બંને એકબીજાના વ્યસ્ત છે, તો ત્યાં આગળ આપણને ખ્યાલ આવવો જોઈએ કે વ્યસ્ત હોય તો ગુણાકાર કેટલો હોય? 1. સેમ એના કરતા વિરોધી વિચારો કે એવું કીધું હોય કે બંને સંખ્યા એકબીજાને વિરોધી છે તો પછી સરવાળો કેટલો થાય? 0. પણ અહીંયા વ્યસ્ત કીધું છે એટલે ગુણાકાર 1 થશે અને બંનેના સરવાળો, વ્યસ્તનો સરવાળો અને શૂન્યનો સરવાળો પણ આપણને 5/2 આપી દીધો છે. તો આના માટે આપણે ચેપ્ટર 2 ની અંદર વાત કરી હતી. શું થતું હતું આપણું સમીકરણ શોધવાનું થતું હતું? કે કૌંસમાં x square minus alpha plus beta x plus alpha into beta. આ રીતનું મિત્રો આપણે આગળના ધોરણમાં ભણ્યા હતા, બરાબર? સોરી, આગળના ચેપ્ટરની અંદર ભણ્યા હતા. તો જુઓ, હવે આપણે વેલ્યુ મૂકીએ આની અંદર. તો વેલ્યુ મૂકતા શું થશે? આલ્ફા પ્લસ બીટાની વેલ્યુ તો કે x square minus alpha plus બીટાની value કેટલી મૂકીશું? 5/2 ગુણ્યા x plus alpha into beta. આટલા સુધી મૂકી દો તો પણ જવાબ સાચો છે મિત્રો. પણ આપણે બે આખાના ભાગાકારમાં લાવવા છે તો આપણે આ રીતે કરી શકીએ લસા લઈને બે એક્સ સ્ક્વેર માઇનસ પાંચ એક્સ પ્લસ અહીંયા આલ્ફા ઇન્ટુ બીટા કેટલો આપેલો છે આપણને? 1. અહીંયા આપણે લખવાનું રહી ગયું, એ લખી દઈએ પહેલા, બરાબર? આલ્ફા ઇન્ટુ બીટા આપણને કેટલું મળી છે વેલ્યુ? 1 મળી છે. ઓકે, તો અહીંયા આલ્ફા ઇન્ટુ બીટા 1. તો હવે જુઓ, બે બે એક્સ સ્ક્વેર થઈ ગયા એટલે આના ભાગાકારમાં 2 આવી ગયા. પાંચના ભાગાકારમાં ઓલરેડી 2 હતા, હવે બે એકા બે, લસા લેવાઈ ગયો તો ભાગાકારમાં કેટલા આવી ગયા મિત્રો? 2. તો અહીંયા આપણું શું થઈ જશે કે બે ને કોમન કાઢી લઈએ તો શું થશે? બે એક્સ સ્ક્વેર માઇનસ પાંચ એક્સ પ્લસ બે. ઓકે, તો આ આપણું દ્વિઘાત સમીકરણ થશે. હવે મિત્રો દ્વિઘાત સમીકરણની વાત કરી છે અહીંયા, તો સમીકરણ પ્રોપર શેપમાં લખવું હોય આપણે તો એક જ માર્ક્સનો જવાબ છે, તો આપણે આ રીતે પણ જવાબ લખી શકીએ કે બે એક્સ સ્ક્વેર માઇનસ પાંચ એક્સ પ્લસ બે બરાબર જીરો. આ પણ આપણો જવાબ થાય. ઓકે, જો બહુપદી માગે તો આપણે આ જવાબ લખીશું અને સમીકરણ માગે તો આપણે આ જવાબ લખીશું. ચલો નેક્સ્ટ ક્વેશ્ચન પર જઈએ. જો શું કહે છે કે સમીકરણ 25 એક્સ સ્ક્વેર પ્લસ બે કે પ્લસ એક કૌંસ પૂરો એક્સ માઇનસ કૌંસમાં કે પ્લસ પાંચ બરાબર જીરોના બે બીજોનો સરવાળો, બે બીજો એટલે કે બે શૂન્યનો સરવાળો અને બીજા બે બીજો અને બે બીજનો ગુણાકાર સમાન હોય. અહીંયા શું કીધું છે મિત્રો? શૂન્યનો સરવાળો અને શૂન્યનો ગુણાકાર સમાન છે. તો અહીંયા આપણે શું લખીશું? સૌથી પહેલા આલ્ફા પ્લસ બીટા એટલે કે શૂન્યનો સરવાળો અને આલ્ફા ઇન્ટુ બીટા એટલે શૂન્યનો ગુણાકાર કેવો છે? સરખો. અચ્છા, શૂન્યનો સરવાળો આપણે માઇનસ બી ભાગ્યા એ લખીએ છીએ અને ગુણાકાર કેટલો લખીએ છીએ? સી ભાગ્યા ડી. ઓકે, તો ચલો અહીંયા કિંમતો નક્કી કરી દઈએ આના પર. એની કિંમત કેટલી મળે છે મિત્રો? 25. બીની કિંમત કેટલી મળે છે? કૌંસમાં બે કે પ્લસ એક અને સીની કિંમત કેટલી મળે છે?
માઇનસ કે પ્લસ 5. બસ આ જ કિંમતો આમાં પકડીને મૂકી દેવાની છે. તો ચલો પેલા હું બીની કિંમત મૂકી દઉં. તો માઇનસ બીની કિંમત કેટલી છે? બે કે પ્લસ એક. આ માઇનસ મેં આપણા સૂત્ર પ્રમાણે નિશાની પ્રમાણે મૂક્યો, બાકી વેલ્યુ બે કે પ્લસ એક જ છે. ઓકે, ભાગ્યા 25. સીની વેલ્યુ મૂકી દઈએ મિત્રો, તો ત્યાં તો માઇનસ ઓલરેડી અહીંયા જ છે વેલ્યુની અંદર. ઓકે, તો કે પ્લસ પાંચ ભાગ્યા 25. તો બંનેના ભાગાકારમાં 25 25 ઉડી જશે. એમ ના કરવું હોય તો 25 આ બાજુ ગુણાકારમાં ભાગાકારમાં છે, ઉપર આવશે તો ગુણાકારમાં, ગુણાકારમાં આવ્યા પછી પણ 25 25 ઉડી જશે. ચલો હવે આ અંદર ગુણું તો માઇનસ બે કે પ્લસ એક અને અહીંયા માઇનસ કે માઇનસ પ્લસ માઇનસ પાંચ, અહીંયા પણ માઇનસ પ્લસ શું થઈ જશે? માઇનસ એક. ઓકે, ચલો હવે હું આ માઇનસ બે કે ની આ બાજુ લાવું છું અને માઇનસ પાંચની આ બાજુ લાવું છું. તો જમણી બાજુથી ડાબી બાજુ લાવ્યો માઇનસ પાંચ ને તો કેવા થઈ જશે? પ્લસ પાંચ માઇનસ એક બરાબર. હવે આ ડાબી બાજુથી જમણી બાજુ લઈ ગયું માઇનસ બે કે ને તો કેવા થઈ જશે? પ્લસ બે કે, અને ઓલરેડી માઇનસ કે ત્યાં હતા જમણી બાજુ. ઓકે, તો બે માંથી એક જાય તો ચાર, બે કે માંથી એક કે જાય તો કે, તો આપણને કે ની વેલ્યુ કેટલી મળશે મિત્રો? 4. તો ચલો હવે નેક્સ્ટ ક્વેશ્ચન પર જઈએ. નેક્સ્ટ ક્વેશ્ચન કહે છે કે સમીકરણ એક્સ સ્ક્વેર પ્લસ છ એક્સ પ્લસ પાંચના બંને બીજનો ગુણાકાર શોધો. તો મિત્રો બીજનો ગુણાકાર અહીંયા જુઓ, આપણે ચેપ્ટર 2 જ ફોલો કરી રહ્યા છીએ. બીજનો ગુણાકાર કે શૂન્યનો ગુણાકાર કે એક જ સરખું થાય. તો આપણને ખબર છે કે શૂન્યનો ગુણાકાર શું થાય? આલ્ફા ઇન્ટુ બીટા બરાબર સી ભાગ્યા એ. તો ચલો અહીંયા એ ની વેલ્યુ 1, બી ની વેલ્યુ 6 અને સી ની વેલ્યુ કેટલી છે? 5. ઓકે, તો સી બરાબર 5 અને એ બરાબર 1, તો આપણો જવાબ કેટલો થઈ જશે? 5. બીજનો ગુણાકાર એ જ મિત્રો શૂન્યનો ગુણાકાર, એ આપણને ખ્યાલ હોવો જોઈએ, બરાબર. ચલો નેક્સ્ટ ક્વેશ્ચન પર જઈએ. હવે દ્વિઘાત સમીકરણ ax square plus bx plus c બરાબર 0 ના બીજ લખો. ઓકે, તો જુઓ મિત્રો બીજ લખવાના છે, તો આપણને ખબર છે ડાયરેક્ટ તો આપણે બીજ શોધી શકવાના નથી, પણ બીજ શોધવા માટેનું સૂત્ર આપણું છે કયું છે? Minus b plus or minus વર્ગમૂળમાં ડી, એટલે કે b square minus four AC ભાગ્યા ટુ એ. તો આ જ આપણા બીજ થશે, કારણ કે બીજ શોધવા માટે આપણે એની, બીની અને સીની કિંમત આમાં મૂકીએ છીએ. અહીંયા સમીકરણ એ, બી અને સી ના સ્વરૂપમાં આપેલું છે, તો પછી આપણો જવાબ આ જ થશે, બીજો કોઈ થશે નહીં. હજી વધારે પડતું લખવું હોય તો આપણે આ રીતે લખી શકીએ, માઇનસ બી એક વખતે પ્લસ લો, b square minus four AC ભાગ્યા ટુ એ, અને બીજી વખત માઇનસ લઈ લો, અથવા તો એક્સ બરાબર માઇનસ બી માઇનસ વર્ગમૂળમાં b square minus four AC ભાગ્યા ટુ એ. ઓકે, પણ આ રીતે લખીએ એ પણ સાચું જ છે. ઓકે, અલગ અલગ પાડીને લખવાની જરૂર છે નહીં, આ રીતે લખેલું પણ આપણું વેલિડ જ છે. ચલો હવે નેક્સ્ટ ક્વેશ્ચન પર જઈએ.
દ્વિઘાત સમીકરણ છ એક્સ સ્ક્વેર માઇનસ 13 એક્સ પ્લસ એમ બરાબર જીરોના બંને બીજ પરસ્પર વ્યસ્ત હોય તો એમની કિંમત શોધો. બીજ વ્યસ્ત હોય એટલે આપણે વિચારી લેવાનું કે એમનો ગુણાકાર કેટલો આવે? એક. જો વિરોધી હોય તો સરવાળો કેટલો આવે? જીરો. ઓકે, ગુણાકાર હોય તો, વ્યસ્ત હોય તો ગુણાકાર એક આવે અને વિરોધી હોય તો સરવાળો જીરો આવે, બરાબર? તો અહીંયા જુઓ, આપણને એ બરાબર પેલા કેટલા આપેલા છે? છ. બી બરાબર કેટલા આપેલા છે? માઇનસ 13 અને સી બરાબર આપેલા છે એમ. ઓકે, તો અહીં બંને પરસ્પર વ્યસ્ત હોવાથી, બીજ પરસ્પર વ્યસ્ત હોવાથી આલ્ફા ઇન્ટુ બીટા બરાબર કેટલો થાય? એક થાય, બરાબર? તો આલ્ફા ઇન્ટુ બીટા બરાબર એક એટલે કે સી ભાગ્યા એ બરાબર એક. સી ની વેલ્યુ એમ આપેલી છે, એની વેલ્યુ છ આપેલી છે, બરાબર એક. તો ઉપર છ ગુણાકારમાં આવી જશે તો એમ બરાબર એક ગુણ્યા છ એટલે કે એમ બરાબર કેટલા થઈ જશે? છ. તો આપણો જવાબ શું આવશે? એમની કિંમત છ. ચલો, હવે નેક્સ્ટ ક્વેશ્ચન પર જઈએ. વાય પ્લસ એકનો સ્ક્વેર બરાબર બે કૌંસમાં વાય માઇનસ ત્રણ એ દ્વિઘાત સમીકરણ છે કે નહીં તે જણાવો. ઓકે, તો સિમ્પલ મિત્રો, દ્વિઘાત સમીકરણ કોને કહેવાય? કે જે સમીકરણમાં ચલની ઘાત બે હોય એને દ્વિઘાત સમીકરણ કહેવાય. તો ચલો, આનું વિસ્તરણ કરીએ. પહેલા તો વાય પ્લસ એકનો સ્ક્વેર બરાબર બે કૌંસમાં વાય માઇનસ ત્રણ. ઓકે, તો ચલો, આનું એ પ્લસ બી નો સ્ક્વેર શું થાય? A square plus two A B plus B square, બરાબર? આપણને બધાને ખ્યાલ જ છે. તો એ પ્રમાણે આનું વિસ્તરણ કરીએ તો શું થશે? વાય સ્ક્વેર પ્લસ ટુ એની જગ્યાએ વાય, બી ની જગ્યાએ એક, પ્લસ બી સ્ક્વેર એટલે કે એકનો વર્ગ બરાબર, અહીંયા હું બે ની અંદર ગુણું તો કેટલા થશે? બે વાય માઇનસ બે ત્રણ છ. ઓકે, ચલો, તો અહીંયા શું થશે? બે સ્ક્વેર પ્લસ બે વાય પ્લસ એક બરાબર બે વાય માઇનસ છ. તો ચલો, હવે આ ડાબી જમણી બાજુ છે બધું ડાબી બાજુ લાવીએ તો વાય સ્ક્વેર પ્લસ બે વાય, આ બે વાય આ બાજુ આવશે તો માઇનસ બે વાય પ્લસ એક, માઇનસ છ આ બાજુ આવશે તો પ્લસ છ બરાબર જીરો. તો આપણું સમીકરણ શું થશે? બે સ્ક્વેર પ્લસ બે વાયમાંથી બે વાય કંઈક જીરો, તો પ્લસ સાત બરાબર જીરો. તો અહીંયા બે ઘાત છે તો મિત્રો આપણું દ્વિઘાત સમીકરણ કહેવાશે. એમ છતાં એને વ્યાપક સ્વરૂપમાં લખવું હોય તો વાય સ્ક્વેર પ્લસ વાય વાળું કોઈ પદ નથી તો જીરો વાય પ્લસ સાત બરાબર જીરો. પણ મિત્રો, અહીંયા જુઓ, વાય સ્ક્વેર આના બદલે આવું હોત કે zero y square plus y plus સાત બરાબર જીરો, તો પછી આ આપણી વેલ્યુ ગણાતી નહીં. તો અહીંયા વાયની કેટલી ઘાત ગણતા આપણે? એક, કારણ કે આની વેલ્યુ કેટલી થઈ જાય? જીરો. તો વાયની એક ઘાત ગણતા. જો આવી સિચ્યુએશન હોત તો પછી આ દ્વિઘાત સમીકરણ રહેતું નથી. પરંતુ અહીંયા વાયની ઘાત બે આપેલી છે, એની સહગુણક એક છે, એટલા માટે આ દ્વિઘાત સમીકરણ રહેશે. તો આપણે લખી દેવાનું, હા, આપેલ સમીકરણ દ્વિઘાત સમીકરણ છે. ઓકે, ચલો, દ્વિઘાત સમીકરણનો ઉકેલ શોધવાનો દ્વિઘાત સૂત્ર કયા ગણિતશાસ્ત્રીએ આપ્યું હતું? તો મિત્રો, આનો જવાબ વન એન્ડ ઓનલી આપણા ભારતના જ હતા, શ્રીધર આચાર્ય, બરાબર? એમને દ્વિઘાત સૂત્ર આપ્યું હતું. ઓકે, ચલો નેક્સ્ટ ક્વેશ્ચન પર જઈએ. હવે દ્વિઘાત સમીકરણ નવ x square minus m x minus એકના બંને શૂન્ય પરસ્પર, જુઓ મિત્રો, પરસ્પર વિરોધી. હવે મેં વાત કરી કે શૂન્ય પરસ્પર વિરોધી હોય તો સરવાળો કેટલો આવે? 0. અને શૂન્ય પરસ્પર વ્યસ્ત હોય તો ગુણાકાર કેટલો આવે? 1. તો અહીં શૂન્ય પરસ્પર વિરોધી હોવાથી શું થશે? આલ્ફા પ્લસ બીટા બરાબર 0. ઓકે, તો આલ્ફા પ્લસ બીટા બરાબર શું થાય? માઇનસ બી ભાગ્યા એ બરાબર 0. તો અહીંયા એની કિંમત લખી દઈએ 9, બી ની કિંમત લખી દઈએ માઇનસ એમ અને સી ની કિંમત લખી દઈએ માઇનસ 1. તો ચલો બી ની કિંમત મૂકીએ, માઇનસ આ રહ્યું સૂત્રનું આવ્યું, બરાબર? પછી બી ની વેલ્યુ કેટલી છે? માઇનસ એમ. પછી એની વેલ્યુ કેટલી છે? 9 બરાબર 0. ઓકે, તો અહીંયા માઇનસ માઇનસ પ્લસ એમ થઈ જશે, ભાગ્યા 9 બરાબર 0. તો એમ બરાબર 9 ભાગાકારમાંથી ગુણાકારમાં જશે, તો 0 ગુણ્યા 9 કેટલા થઈ જશે મિત્રો? 0. તો આપણને એમની વેલ્યુ કેટલી મળશે અહીંયા? 0. ચલો નેક્સ્ટ ક્વેશ્ચન પર જઈએ. હવે દ્વિઘાત સમીકરણ a x square plus b x plus c ના ઉકેલનું સ્પષ્ટ સૂત્ર. જો મિત્રો, દ્વિઘાત સૂત્ર કે અથવા તો દ્વિઘાત સમીકરણ શોધવાનું સ્પષ્ટ સૂત્ર કે, એમાં એક જ જવાબ આવશે અને એ છે શ્રીધર આચાર્ય, બરાબર? તો મિત્રો, આજના શોર્ટ ક્વેશ્ચનના વિડીયોમાં બસ આટલું જ. આના રિલેટેડ જ એક્ઝામ્પલ તમને પૂછાશે, આનાથી બહારનું કોઈ જશે નહીં, બરાબર? જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો મિત્રો ખાસ. તમને કોઈ ક્વેરી હોય તો કમેન્ટ પણ કરી શકો છો, તમારા મિત્રોને શેર કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને કોઈ પણ નવી અપડેટ આવે તો સૌથી પહેલા તમારા સુધી પહોંચી જાય. ઓકે, તો આજના વિડીયોમાં બસ આટલું જ. આવતા વિડીયોમાં આપણે ખરા ખોટા બાકી છે આ ચેપ્ટરને લગતા એની સાથે મળીશું. Thank you.